હ્રીં નમશ્ચંડિકાયૈ ક્લૌ ચંડી વિનાયકૌ. ગોપાલ દવે. કલયુગમાં ગણેશ અને મા ચંડીની ઉપાસના શ્રેષ્ઠ છે. કોઈ પણ કાર્યની સિદ્ધિ માટે શુદ્ધ તંત્ર માર્ગથી મનીપ્સિત કામનાઓની પરિપૂર્તિ થાય છે. ચંડીપાઠના પાઠમાં તેર અધ્યાય છે, સાતસો શ્લોક છે. સાથે સમશ્લોકી દુર્ગા, દુર્ગા સતનામ, દેવી કવચ, અર્ગલા કિલક, અથર્વ શીર્ષ, રાત્રિ સૂક્ત, સિદ્ધ કુંજિકા સ્તોત્ર પણ આવે છે અને દેવી અપરાધ ક્ષમાપન સ્તોત્ર પણ ચંડીપાઠમાં છે. તંત્ર ગ્રંથોના આધારે જોઈએ તો કેટલા ચંડીપાઠ કરવાથી જીવનમાં કયા કયા વિઘ્ન અને મુશ્કેલીઓ દૂર થાય છે તે જાણીએ. ચંડીપાઠ કરવાથી થતા ફાયદા. જીવનના અશુભ પ્રભાવ દૂર કરવા માટે ત્રણ ચંડીપાઠ કરવા જોઈએ. ગ્રહ પીડાની શાંતિ માટે પાંચ ચંડીપાઠ કરવા જોઈએ. ભવિષ્યની ચિંતાઓ દૂર કરવા માટે સાત ચંડીપાઠ કરવા જોઈએ. જીવનની કોઈપણ જાતની અશાંતિ દૂર કરવા માટે નવ ચંડીપાઠ કરવા જોઈએ. રાજકીય કામકાજ માટે અગિયાર ચંડીપાઠ કરવા જોઈએ. શત્રુ દૂર કરવા માટે બાર ચંડીપાઠ કરવા જોઈએ. પતિ કે પત્ની ખોટા રસ્તે હોય અથવા તો સંતાનો ખોટા રસ્તે હોય, એટલે કે કહ્યામાં ન હોય, તો ચૌદ ચંડીપાઠ કરવા જોઈએ. લક્ષ્મીની પ્રાપ્તિ માટે, વ્યાપાર વધારા માટે પંદર ચંડીપાઠ કરવા જોઈએ. બંધનથી છૂટવા માટે પચીસ ચંડીપાઠ કરવા જોઈએ. અન્ય કામના સિદ્ધિ માટે સિદ્ધ મંત્રથી સંપુટિત પાઠ આચાર્યના માર્ગદર્શન પ્રમાણે કરવા જોઈએ. આમ ચંડીપાઠનું મહત્વ ઘણું છે. ચંડીપાઠ સંપુટ પણ થઈ શકે છે. વિદ્વાન પરંપરાગત દીક્ષિત સુસંસ્કૃત બ્રાહ્મણ પાસે ચંડીપાઠ કરાવવાથી જીવનની મુસીબત દૂર થાય છે અને યજ્ઞ કરવાથી સર્વ અભિષ્ટ ફલની પ્રાપ્તિ થાય છે.